સુરત પોલીસ દર વખતે લોકો સાથે સેતુ બાંધવા માટે અનોખા પ્રયાસ કરે છે ત્યારે ડીસીપી પિનાકીન પરમાર દ્વારા અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા મુસાફિર યારો કરી અભિયાન શરૂ છે સુરત પોલીસ લોકો સાથે સેતુ બાંધવા અનેક પ્રયાસો કરે છે ત્યારે સુરતના ડીસીપી પિનાકીન પરમાર દ્વારા અનોખો પ્રયાસ કરાયો હતો જેમાં અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા માટે મુસાફિર યારો કરીને અભિયાન શરૂ કરાયું છે આ અભિયાન મુસાફિર યારોમાં અજાણ્યા રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે અને બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે પહેલાં નવડાવી વાળ કાપી નવા કપડાં પહેરવામાં આવ્યા હતા કોઈ જગ્યાથી ખોવાયો કે મિસિંગ હોય તો તેમના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે અને મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મૂકવામાં આવશે જેથી પરિવારનું મિલન થઈ શકે જેથી ડીસીપીના આ અનોખા પ્રયાસને સૌ કોઈએ આવકાર્યો હતો જો ભાઈ જેને રખડતું જીવન ને ઉઘાડું જીવવાની કઈ જરૂર નહીં બરાબર છે તને ખાવા પીવાનું બધું અમે આપશું વ્યવસ્થા તમે કરી દઈશું બરાબર છે જો નશાની કોઈ વ્યવસ્થા નહીં કરવાની ક્યાંય કોઈ જગ્યાએ નશો નહીં કરવાનું જિંદગીમાં તારે જીવવાની બધી વ્યવસ્થા અમે તને સેટલ કરીએ ની અંદર બરાબર રખડતું જીવન બંધ કરી દેતું તને રહેવાની બધી વ્યવસ્થા અમે કરી દઈશું રેન બસેરા છે કે બધામાં સમજી ગયો અને કોઈ આડું હવું કામ નહીં કરવાનું પોલીસ આજે પોલીસને દત્તક લઈ લીધો તું સમજ મેં આમ પોલીસે તને દત્તક લઈ લીધો સમજી ગયો તું હા તારે કોઈ આડાવાળા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની સમજી ગયો ડિસ્ટર્બ નિસ્ટાફને કરીને આની ફિલિંગ કરો તમે બરાબર હા શોખ્ય વાત કેવું શું સાહેબ બરાબર મારે મહેશ સાહેબ એટલો કાલા વાયલા કહેતા એ લોકો ડિસ્કો પાર્ટી છે સિંગર ના છે રાજભવી એ લોકોને ડીજે માં બી કામ કર્યું આ મહેશ પટેલ છે એ સાહેબ અત્યારે જમવાનું કેવી રીતે કરો જમવાનું સાહેબ કે થોડું ઘણું એમ તેમ થઈ જાય હા પાંચ પચાસ તો એમ એડ વાળા બી આપી દે થોડું ઘણું હા કઈ પછી પહેલા જેવું મારા દોસ્તાર છે એ આવે કામ કીધી આરોન ભાઈ દો ના ભાઈ પૂરી બાજુ આપણે એની જે તેનાથી બને એ આપણે સુવાનું ગયા હા સુવાનું હેલ્મેટ વાળા ના થતા સાહેબ ક્યાં ની વાત કે સાહેબ રોડ ના પેલી સાઈડ રોડ ઉપર ના કહેવાય સાહેબ દેખો પણ તમે બેસી નથી શકતા પણ બેસવાનું ઉભા રહેવાનું વધારે થતું ચાલે પડી રહું જો સાહેબ બેન દેલ છે ને તો તમને ના ના વાંધો નહીં એ તો સમજી ગયા મારા